જય માતાજી બધાને. આજે હું એક એવો ઉપયોગી વિડીયો લઈને આવી છું જે રોજબરોજ ગૃહિણીઓ કામ કરતી હોય છે, કપડાં ધોતી હોય છે અને ક્યારેક એવું થાય છે કે રંગ નીકળવા લાગે છે. તો આ એક જ સફેદ એવી વસ્તુ છે જે પાણીમાં ભેળવી દેવાની છે, એનાથી તમારો જે કપડાનો રંગ છે બિલકુલ નહીં નીકળે. હા મિત્રો, ખૂબ જ ઉપયોગી આ વિડીયો તમે છેક સુધી જોજો, તમને ઘણો બધો ઉપયોગી નીવડશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. કોટનના કપડાં ધોતી વખતે રંગ નીકળવા લાગે છે. આ એક સફેદ વસ્તુ એવી છે કે જે પાણીમાં ભેળવી દો, મહિનાઓ સુધી નવા જેવી જ ચમક રહેશે. How to stop colour fading of cotton clothes. તો અત્યારે ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં આપણે કોટન કપડાં જ પહેરતા હોય છે, જેનાથી આપણને ગરમી લાગે તો જે પરસેવો છે જલ્દીથી કોટનના કપડાં શોષી લેતા હોય છે. એટલા માટે ઉનાળામાં કોટન ક્લોથ્સ પહેરવામાં આવે છે. પણ કોટન ક્લોથ્સમાં શું પ્રોબ્લેમ થાય છે કે કલર જલ્દી જતો રહે છે. તો શું તમારા કપડામાંથી પણ રંગ ઝાંખો પડી જાય છે? જો તમારા કોટનના કપડાનો રંગ ઉતરી રહ્યો છે તો તમારે આ હેક ટ્રાય કરવો જ જોઈએ. તો ચાલો જાણીએ કપડાનો રંગ ઝાંખો પડતો કેવી રીતે અટકાવવો. How to prevent cotton clothes from losing colour. કોઈ પણ કપડાં ખરીદતા પહેલાં મનમાં સૌથી પહેલો પ્રશ્ન એ આવે છે કે ક્યાં તેનો રંગ તો નીકળશે નહીં ને? ઘણીવાર લોકો કપડાં લેતા સમયે દુકાનદારને પણ પૂછે છે કે આમાંથી રંગ તો નીકળશે નહીં ને? કારણ કે જ્યારે પણ આપણે કોટન કપડું લઈએ છીએ, ઉનાળામાં ખાસ કરીને પહેરતા હોઈએ છીએ, જેથી બધો પરસેવો એબ્ઝોર્બ કરી લે. તો ક્યારેક એવું થાય છે કે કોટનનું કપડામાંથી રંગ નીકળી જાય છે જલ્દીથી, એના કારણે જલ્દી જૂનું થઈ જાય છે. કોટન જેવા ફેબ્રિકને ધોવા પછી રંગ નીકળતો જ રહે છે. આના કારણે મોંઘા કપડાં પણ એકથી બે વાર ધોવાથી ફેડ થઈ જાય છે, એના કપડાં આછા થઈ જાય છે અને જૂના જેવા દેખાય છે. કોટનના કપડામાં સૌથી વધુ રંગ નીકળવાની સમસ્યા આવે છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, આવા સમયે લોકો કોટનના ફેબ્રિકના કપડાં પણ વધુ પહેરે છે. જો તમને પણ કપાસના કપડામાંથી રંગ નીકળવાની ટેન્શન રહેતી હોય તો હવે તમને ચિંતા કરવાની જરૂર નથી. હા મિત્રો, ગૃહિણીઓ માટે અને જે પણ કપડાં પહેરે છે કોટનના કપડાના શોખીન છે, ખાસ કરીને મને તો કોટનના જ કપડાં હું પહેરતી હોઉં છું. ઉનાળા સિવાય પણ શિયાળો હોય કે ચોમાસું હોય, મને કોટનના જ કપડાં ગમે છે. મારા જેવા ઘણા બધા હશે અને એના કારણે એવું થાય છે કે એ કપડું એક વાર ધોવાથી, બે વાર ધોવાથી રંગ જતો રહે છે ને જૂનું જેવું થઈ જાય છે. તો સોશિયલ મીડિયા ઉપર આ એક ટ્રીક ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે, જેમાં કોટનના કપડાને ધોવાનો એક શાનદાર રીત બતાવવામાં આવ્યો છે, જેના કારણે રંગ નીકળવાની ટેન્શન નહીં રહે. ચાલો જાણીએ કપડામાંથી રંગ નીકળવાથી કેવી રીતે રોકવું, શું શું જોઈએ. તો પહેલું છે કે નમક એટલે કે મીઠું, ફિટકરી આપણે જેને ફટકડી કહીએ છીએ એ, અને પાણી. બસ આ ત્રણ વસ્તુ તમે લઈ લો. ખરેખર આ ટ્રીક એટલી બધી સરસ સાબિત થશે ને કે તમે આ વિડીયો જોઈને તમે તમારા ફ્રેન્ડ્સને પણ મોકલજો. ખરેખર તમે એકવાર ટ્રાય કરજો, ઘણો ઉપયોગી નીવડે છે. તમારા કલર જે કપડામાંથી, કોટનના કપડામાંથી રંગ પણ નીકળવાના બંધ થઈ જશે અને ઘણા બધા લાંબા સમય સુધી કપડું નવું દેખાશે. કારણ કે રંગ નીકળે તો કપડું જૂનું દેખાય, રંગ જ નહીં નીકળે તો કપડું એવું ને એવું જ દેખાશે. કપડામાંથી રંગ નીકળવાથી કેવી રીતે રોકવું? જો તમારા પણ કપડાં ધોતા સમયે રંગ નીકળે છે તો તમને કિચનમાં રહેલી ફટકડીનો ઉપયોગ કરવો પડશે. ક્યારેક જ્યારે રંગ નીકળે છે ત્યારે એવું પણ થાય છે કે વોશિંગ મશીનમાં આપણે અવોઇડ કરતા હોય છે, જેથી બીજા કપડાને પણ કલર ન લાગે. તો તમે એને આ એક ટ્રીકથી પણ કરશો તો પણ વોશિંગ મશીનમાં પણ કલર નહીં નીકળે. આ માટે ફટકડીનો એક ટુકડો લઈને તેને પીસી લો અથવા તેને કૂટીને પાવડર જેવું બનાવી લો. હવે ફટકારીના પાવડરને અડધી બાલટી, અડધી ડોલ જેટલી પાણી લેવાનું છે, એની અંદર મિક્સ કરી દેવાનો છે અને પાણીમાં એક ચમચી મીઠું મિક્સ કરી દેવાનું છે, જેને તમે નમક પણ કહી શકો, મીઠું પણ કહી શકો અને ઘણા નિમક પણ કહેતા હોય છે. આ તમામ વસ્તુઓની માત્રા તમારા કપડાના હિસાબથી રાખો. કપડાં કેવી રીતે ધોવા? જે કપડામાંથી રંગ નીકળે છે તે કપડાને ફટકડી અને મીઠાવાળા પાણીમાં 3થી 4 કલાક માટે પલાળી રાખો. આ ટ્રીકને તમને હંમેશા કપડાં ધોતા પહેલાં ટ્રાય કરવી પડશે. આથી જેટલો પણ રંગ પહેલી વારમાં નીકળવાનો હશે એટલો નીકળી જશે, પછી કપડામાંથી રંગ નીકળતો બંધ થઈ જશે. આ ટ્રીક અજમાવ્યા પછી કપડામાંથી રંગ નીકળવાની સમસ્યા ખતમ થઈ જશે. પછી તમે એને વોશિંગ મશીનમાં પણ ધોઈ શકો છો. જ્યારે તમે આ પ્રોસેસ કરી લો પછી તમે વોશિંગ મશીનમાં પણ આ કપડું નાખી શકો છો, જેથી એ રંગ છોડશે પણ નહીં અને આ કપડું બીજા કપડાની અંદર પણ રંગ નહીં બેસાડે. આ રીતે કપડામાંથી રંગ પણ નહીં નીકળે. તમે વિનેગરની મદદથી પણ કપડામાંથી રંગ નીકળતા રોકી શકો છો. તેની મદદથી કપડાના રંગોને પાક્કા કરવામાં મદદ મળી શકે છે. આ માટે પાણીમાં સફેદ વિનેગર મિક્સ કરીને તેમાં રંગ નીકળતા કપડાને 2થી 3 કલાક માટે રેસ્ટ પર મૂકી દો. તો તમારે થોડુંક એવું ધીરજ રાખવી પડશે અને કપડાને પાણીમાં બોરી રાખવા પડશે, જેથી એ કલર નહીં છોડે. પછી તે કપડાને સામાન્ય રીતે તમારે ધોઈ લેવાના છે. આથી રંગ નીકળવાની સમસ્યા દૂર થઈ જશે. મિત્રો, તમને મારો આ ઉપયોગી વિડીયો ગમ્યો હોય તો તમે તમારા મિત્રો, તમારા ફેમિલી મેમ્બર્સને મોકલજો. ખાસ કરીને ગૃહિણીઓ ધ્યાન આપજો, આ એકવાર ટ્રીક કરજો, તમે મને યાદ કરશો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો તમારા મિત્રોને, જેથી આ માહિતી એમને પણ મળે. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે મારી ચેનલ પર આવતા રહેજો, મારો વિડીયો જોતા રહેજો. આવજો મિત્રો, જય માતાજી. અને હા મિત્રો, તમે મારો વિડીયો કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું અને મને પણ ખબર પડે કે મારો વિડીયો કઈ જગ્યાએથી જોવાઈ રહ્યો છે.